મહાશિવરાત્રી પર્વ નિમિત્તે સિંગવડ રત્નેશ્વર મહાદેવ મંદિરે ભક્તો નું ઉમટી પડ્યું પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં સિંગવડ મુકામે રત્નેશ્વર મહાદેવ મંદિરે ભક્તો દર્શન કરવા ઘોડાપુર ઉમટી પડ્યો હતો મહાશિવરાત્રી એટલે શિવ અને પાર્વતીના વિવાહનો દિવસ એ ભક્તોમાં અનેરો મહિમા છે શિવ અને શક્તિને ભજવાનો અનેરો મહિમા એટલે શિવરાત્રીના દિવસે દરેક જીવ શિવમય બને છે અને મેળાનો લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો રત્નેશ્વર મહાદેવ મંદિરે અને ભમરેજી મંદિરે હનુમાનજી મંદિરે રામાપીર મંદિરે ભક્તોની ભીડ જોવા મળી હતી અને મેળામાં અનેક જુદા જુદા પ્રકારના સ્ટોલ જોવા મળ્યા હતા અને લોકો બાળકો સાથે મેળામાં ઉત્સાહ ભર ફરતા જોવા મળ્યા હતા જય માતાજી જય શ્રી કૃષ્ણ દર વર્ષની પેઠ શિવરાત્રીના માફ પર્વ પર આ સિંગવડની અંદર ભમરેજી માતાનું મંદિર આવેલું છે અને ત્યાં જાહેર જનતા આવે છે અમે આનંદ લઈએ છે જનતા પણ દર્શન કરી અને મેળાનો આનંદ લે છે જય ભારત ભારત માતા કી જય જય માતાજી